મિત્રો, તમે ઘણીવાર જોયું હશે કે જે લોકો ઈશ્વર પ્રત્યે ઈમાનદારીથી ઈશ્વરની ભક્તિ કરે છે, ઈશ્વરને જ પોતાનો એકમાત્ર સહારો માને છે, એ લોકો સૌથી વધારે દુઃખી હોય છે. જ્યારે નાસ્તિક વ્યક્તિ કે જે ઈશ્વરમાં વિશ્વાસ નથી રાખતો, ક્યારેય પૂજાપાઠ નથી કરતો, ક્યારેય સત્સંગ નથી કરતો, એ સૌથી સુખી જીવન જીવે છે. એ ઈશ્વર ખોટો છે, ઈશ્વરનો ન્યાય ખોટો છે, પણ મિત્રો, આવું વિચારનારા ખોટા છે. કારણ કે દરેક મનુષ્યના ભાગ્યનું રજિસ્ટર ભગવાનના ઘરે થોડું મોડું ખુલે છે અને જ્યારે તે ખુલે છે ત્યારે પાપી માણસનો નાશ થાય છે અને સદગુણી માણસને ધન અને સમૃદ્ધિથી સ્વર્ગ મળે છે. મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણએ પોતે આ વાતનો જવાબ આપ્યો છે કે આખરે જે લોકો વધુ પૂજાપાઠ કરે છે તેઓ દુઃખી અને પરેશાન કેમ હોય છે? આનો જવાબ ભગવાન શ્રી કૃષ્ણએ શ્રીમદ ભગવદ્ ગીતાના માધ્યમથી ખૂબ જ સ્પષ્ટતા સાથે કહ્યો છે. તો ચાલો મિત્રો, આ વિડીયોને શરૂ કરીએ, પરંતુ તેના પહેલા કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ લખીને આ વિડીયોને એક લાઈક કરી દેજો. મિત્રો, આ વાત દ્વાપર યુગની છે, જ્યારે ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને ગીતાનું જ્ઞાન આપ્યું હતું, ત્યારે અર્જુને ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું હતું કે હે માધવ, મેં જોયું છે કે જે લોકો વધુ પૂજાપાઠ કરે છે તે બધા દુઃખી અને અસ્વસ્થ છે. તેની પાછળનું કારણ શું છે? જે લોકો ભગવાનનું નામ પણ લેતા નથી, તેઓ ભગવાનનું બિલકુલ સ્મરણ કરતા નથી અને હંમેશા ખોટા કામ કરે છે, તેઓ ખૂબ જ ખુશ હોય છે. તો હે માધવ, તેની પાછળનું રહસ્ય મને સમજાવવાનો પ્રયત્ન કરો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું હતું કે હે પાર્થ, તે મને જે પૂછ્યું છે તે ખૂબ જ રસપ્રદ અને જ્ઞાની છે, પરંતુ તારા આ પ્રશ્નનો જવાબ હું તને એક નાનકડી કથા દ્વારા આપીશ. ત્યારે અર્જુને કહ્યું, હે પ્રભુ, કૃપા કરીને મને આ કથા કહો.
હવે શ્રી krishna કહે છે કે હે પાર્થ, એક સમયે એક આશ્રમમાં ગુરુના બે શિષ્યો હતા. બંને મહાન વિદ્વાન હતા. શ્રી krishna અર્જુનને કહે છે કે આ બંનેમાં ફરક માત્ર એટલો જ હતો કે એક જે ભગવાનની પૂજા કરતો હતો તે ઈશ્વરને બધું જ અર્પણ કરતો હતો અને બીજો નાસ્તિક હતો જે ભગવાનમાં માનતો ન હતો. પહેલો જ્યાં ભગવાનનો સત્સંગ હોય, જ્યાં ભજન ચાલતું હોય, તે ત્યાં દોડીને ભગવાનની પૂજા કરવા લાગતો અને બીજો શિષ્ય આ બધી વસ્તુઓથી ઘણો દૂર હતો. તે દારૂ પીતો હતો અને વેશ્યાઓ સાથે સંભોગ કરતો હતો. દુનિયાની બધી જ ખરાબ આદતો બીજા શિષ્યોની અંદર હાજર હતી. ભગવાન શ્રી krishna વધુમાં કહે છે કે હે અર્જુન, એક દિવસ નાસ્તિક શિષ્ય દારૂ પીને અને ગાળો બોલતા બોલતા રસ્તે ચાલતા ચાલતા પોતાના ઘરે જતો હતો, ત્યારે અચાનક રસ્તામાં તેને સોના ચાંદીથી ભરેલો એક ઘડો મળે છે, જેથી તેની ખુશીની કોઈ સીમા ન રહી. તે જોર જોરથી બૂમો પાડવા લાગ્યો અને બધાને કહેવા લાગ્યો કે મને આજે સોના ચાંદીથી ભરેલો એક ઘડો મળ્યો છે, હવે મારું જીવન સફળ થયું છે. આ બધી સોના અને ચાંદીની ધાતુઓ વેચીને હું મારા જીવનની તમામ જરૂરિયાતો પૂરી કરીશ. ભગવાન શ્રી krishna આગળ કહે છે કે હે અર્જુન, બીજો શિષ્ય મંદિરમાંથી ભજન કરીને તેના ઘરે આવી રહ્યો હતો. અચાનક તેના પગમાં લોખંડનો ખીલ્લો વાગી જાય છે, જેના કારણે તે માણસના પગમાંથી લોહી નીકળવા લાગે છે. તે જ સમયે પહેલો શિષ્ય પણ ત્યાં આવી જાય છે અને હસતા હસતા તેને કહેવા લાગે છે, તમે ભગવાનની પૂજા દિવસ રાત કરો છો, તો તમારા ભગવાને તમને શું આપ્યું? મારી સામે જુઓ, હું ક્યારેય મંદિરે નથી ગયો કે મેં કોઈ સારું કામ પણ નથી કર્યું. મારા ઘરમાં ભગવાનનું એક પણ મંદિર નથી. મેં મારા ઘરમાં સત્યનારાયણ ભગવાનની કથા પણ ક્યારેય નથી કરી કે મેં ક્યારેય પણ ભગવાનની સામું માથું પણ નથી નમાવ્યું. છતાં હું આટલો સમૃદ્ધ છું. મારી પાસે પૈસાની કોઈ કમી નથી. હું ખૂબ જ ખુશહાલ જીવન જીવું છું. શ્રી કૃષ્ણએ વધુમાં કહ્યું કે હે અર્જુન, તે શિષ્યને તેની વાત સાચી લાગવા લાગી. એણે મનમાં વિચાર્યું કે તે સાચું બોલી રહ્યો છે. હું આટલી પૂજા કરું છું, સત્સંગ કરું છું, પણ હું ગરીબ છું અને તે કશું જ કરતો નથી, છતાં પણ તે ખૂબ જ સુખી જીવન જીવે છે.
આટલું વિચારીને તે ગુરુ પાસે જાય છે અને ગુરુને એ જ સવાલ પૂછે છે કે હે ગુરુજી, હું ભગવાનની આટલી બધી પૂજા કરું છું, પણ હું હજુ સુધી ધનવાન કેમ નથી બન્યો? ગુરુજીએ હસતા હસતા કહ્યું, હે પુત્ર, ભગવાન જે કંઈ પણ કરે છે તે માત્ર સારા માટે જ કરે છે. જેની પાસે ક્ષમતા હોય તેના ગુણ અનુસાર ફળ આપે છે. તને શા માટે લોખંડની ખીલ્લી વાગી અને શા માટે તે ઘમંડી શિષ્યને સોના ચાંદીથી ભરેલો ઘડો મળ્યો એ હું તમને કહું છું. ભગવાન શ્રી કૃષ્ણએ વધુમાં કહ્યું કે હે અર્જુન, હવે ગુરુજીએ દિવ્ય દર્શન કરી બંનેના ભાગ્યને જોયું અને પછી તે શિષ્યને કહ્યું, સાંભળ બેટા, તે પાછલા જન્મમાં ઘણું પાપ કર્યું હતું, તેથી તું આજે મરવાનો હતો, પરંતુ તું બચી ગયો. તેનું કારણ એ છે કે તું મંદિરમાં ગયો હતો, તે ભગવાનની પૂજા કરી હતી. આ જ કારણ છે કે તારું મૃત્યુ ન થયું અને ફક્ત લોખંડની ખીલ્લી તારા પગમાં વાગી છે. હવે હું તમને તારા મિત્ર વિશે જણાવું છું. ગુરુદેવે કહ્યું કે પાછલા જન્મમાં તેઓ સંત મહાપુરુષ હતા, તેથી તેમનું ભાગ્ય આજે બદલાવાનું હતું. આ દિવસે તેમને કરોડોની સંપત્તિ મળવાની હતી. તેઓ કરોડોની સંપત્તિના માલિક બનવાના હતા, પરંતુ આ જન્મમાં તેમણે કોઈ સારું કામ ન કર્યું. તેથી પૂર્વજન્મના ફળ મુજબ જ્યારે તેને કરોડોની સંપત્તિનો માલિક બનવાનો હતો, છતાં તેને થોડા જ પૈસા મળ્યા. હે શિષ્ય, ભગવાનને દોષ દેવાનું બંધ કરો, તમારા વર્તમાનને સુધારો અને સમયનો સદુપયોગ કરો. દરેક માનવીએ કોઈની પણ બુરાઈ ન કરવી જોઈએ. જો તમારે બુરાઈ કરવી હોય તો ભગવાન સામે તમારી બુરાઈ કરો અને તેને કહો કે હું કેવો છું. તમે તમારા બધા જ વિચારો ભગવાન સાથે શેર કરો તો ભગવાન તમને એવું માર્ગદર્શન આપશે કે જેથી દરેક મનુષ્યનું ભવિષ્ય આપોઆપ સુધરી જશે. એ શિષ્યએ જ્યારે આ પ્રકારની વાતો સાંભળી તો તેની આંખો ખુલી ગઈ અને તે ફરીથી ભગવાનની પૂજા કરવા લાગ્યો. હવે ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને કહ્યું, હે અર્જુન, હવે તને ખબર પડી ગઈ હશે કે પૂજા કરનારા લોકો કેમ દુઃખી હોય છે. ત્યારે અર્જુને કહ્યું, હે માધવ, હવે મને આ વાતની પૂરી જાણકારી થઈ ગઈ છે.
મિત્રો, ભગવાનની પૂજા ક્યારેય પણ વ્યર્થ જતી નથી. જો તમે પૂર્વજન્મમાં કોઈ પાપ કર્યું હતું તો તે આ જન્મમાં ભગવાનની ભક્તિથી જ નાશ પામી શકે છે. જો તમારા પર કોઈ આપત્તિ આવવાની છે તો તે પણ દૂર થઈ શકે છે. તમને ઈચ્છિત ફળની પ્રાપ્તિ થાય છે. પરંતુ કેટલાક લોકો એવા પણ હોય છે કે જેમનું કામ બગડે છે તો તેઓ ભગવાનને દોષ દેવાનું શરૂ કરી દે છે. પરંતુ આવું કરવું યોગ્ય નથી, કારણ કે તેમાં ભગવાનનો કોઈ દોષ નથી, પરંતુ એ તમારા નસીબમાં લખેલું હોય છે. દરેક મનુષ્યને પોતાની અંદર વિશ્વાસ હોવો જોઈએ, તો જ તે પોતાની બધી ઈચ્છાઓ પૂરી કરી શકે છે. ખાલી હાથે બેસવાથી કંઈ થતું નથી, કારણ કે ખુદ ભગવાન પણ કહે છે કે જો તમે તમારી ચિંતા કરો છો તો હું પણ તમારી ચિંતા કરીશ. એટલે કે ઈશ્વરને તમારા આરાધ્ય માનીને તેમણે બતાવેલા માર્ગ પર ચાલવાથી બધા જ દુઃખ દૂર થાય છે. તો મિત્રો, આશા છે કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી krishna જરૂરથી લખજો. સાથે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરી ઓલ ઉપર સેટ કરી દેજો, જેથી કરીને તમને નવા વિડીયોની નોટિફિકેશન તુરંત જ મળે.